ગુજરાતના વાતાવરણમાં આજથી મોટો પલટો આવવાનો છે. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને ફરીથી ધમરોળશે. રાજ્યના હવામાનમાં આજથી પલટો આવશે તેવી આગાહી કરવામાં આવી છે. 4 દિવસ ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે.
હાલ તો ગુજરાતમાં મિક્સ ઋતુનું રાજ છે. હાલ મોટાભાગના શહેરોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, તો ક્યાંક છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરતા જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં થશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં છૂટાછવાયા વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આ દિવસોમાં પવનની ગતિ પણ વધારે રહેશે. 3થી 5 માર્ચ દરમિયાન મુંબઈના ભાગો સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 5થી 7 માર્ચ ગુજરાતના ભાગોમાં વાદળો આવશે. ફેબ્રુઆરીના અંતમાં ઉત્તર ભારતથી આવતા પવનને લોકો ઠૂંઠવાશે. શિયાળાની વિદાય થાય એ વચ્ચે ઉત્તર ભારત પરથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 19થી 25 ફેબ્રુઆરી સુધીમાં પસાર થશે, જેના લીધે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે. આ પ્રકારનું વાતાવરણ ઉત્તર ભારતમાં રહેવાનું છે. જો કે આ મિશ્ર ઋતુને લોકોને બીમાર પાડી રહ્યું છે. લગભગ ગુજરાતના દરેક શહેરોમાં લોકો વાયરલ ઇન્ફેક્શન અને શરદીની તકલીફથી ઝઝૂમી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.